મિત્રો, વિરમગામ ખાતે મિત્રો આપણા જે પંચમુખી હનુમાન આવેલા છે, ત્યાં મિત્રો આપણા જે પંચમુખી હનુમાન બિરાજમાન છે, એ પંચમુખી હનુમાને મિત્રો આપણે પંચમુખી હનુમાનજી મહારાજના દર્શન કરવાના છે. સૌ પ્રથમ અહીંયા આ બહાર આપણા પંચમુખી હનુમાન દાદાની જે ધજા ફરકી રહી છે શિખર ઉપર, એના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હવે અહીંયા આપણા જે પંચમુખી હનુમાન દાદા બિરાજમાન છે તેમના મિત્રો આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, હવે અહીંયા આ વિશાળકાય આપણા જે પંચમુખી હનુમાન દાદા બિરાજમાન છે એ પંચમુખી હનુમાન દાદાના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. મિત્રો, અહીંયા કડવા પાટીદારના કુળદેવી એવા શ્રી ઉમૈયામાં બિરાજમાન છે અને આપણને એ ઉમૈયામાના મિત્રો દર્શન થઈ રહ્યા છે. મિત્રો, હવે અહીંયા બિરાજમાન આપણા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાન, સીતા માતા અને લક્ષ્મણજી મહારાજના મિત્રો દર્શન થઈ રહ્યા છે.
श्री बापू श्री राम कुमार जी दास जी महाराज थे, वो हमारे और आप सभी के सदगुरुदेव थे, इसलिए उनके चरणों में हम आप सभी वंदन करके प्रणाम करके आशीर्वाद
મિત્રો, હવે આપણે દર્શન કરીશું અહીંયા આપણા પંચમુખી હનુમાન જે રામેશ્વર મહાદેવ બિરાજમાન છે તેના મિત્રો આપણે દર્શન કરવાના છે. સૌપ્રથમ આપણા રામેશ્વર મહાદેવની જે ધજા ફરકી રહી છે એ ધજાના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે.
રહ્યો છું.
મિત્રો, હવે આપણને આપણા રામેશ્વર મહાદેવના દર્શન થઈ રહ્યા છે.
પરંતુ સંસારની અંદર શ્રીમદ ભાગવતના સ્વરૂપે હું અહીં બિરાજીશ.
હા, જો કાળો આવી ગયો.
એટલે શ્રીમદ ભાગવતજીમાં લખ્યું છે, પ્રત્યક્ષ વર્તતે હરિ, પ્રત્યક્ષ વર્તતે હરિ.
રામેશ્વર મહાદેવ કી જય. મિત્રો, આપણે આ રામેશ્વર મહાદેવના મિત્રો દર્શન કરી રહ્યા છીએ. ખૂબ જ સુંદર દર્શન છે.
ભગવાન અહીં વિરાજમાન છે, એ ગપ્પા નથી મારતો. તમારા કોઈને પ્રેક્ટિકલ કરવું હોય તો કરી શકો છો. પ્રત્યક્ષ કથામાં તલ્લીન રહે છે, જેથી તમે બધા જાણો છો, એમણે બ્રાહ્મણોની કથા પૂરી કરી, એ બી બહુ છે.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આ રામેશ્વર મહાદેવને મિત્રો કોઈ વ્યક્તિને જળ ચડાવવું હોય, દૂધ ચડાવવું હોય તો આ એક ખૂબ જ સુંદર વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એ આપણે જોઈ શકીએ છીએ કે જો મિત્રો અહીંયા આ બહાર જે આપણે પાઇપ જોઈ રહ્યા છીએ, ઉપર નારચું જોઈ રહ્યા છીએ, એની અંદર દૂધ કે આપણે જળ ચડાવવા આવ્યા હોય તો એ આ પાઇપ છે, એ પાઇપ દ્વારા મિત્રો અહીંયા થઈ અહીંયા થઈ આવી રીતે એ આ આપણા જે રામેશ્વર મહાદેવ બિરાજમાન છે તેમના સુધી મિત્રો પહોંચી જાય છે.
પછી આરતી કરી થઈ
જો એ આવી રીતે આ પાઇપ આપણે સામે જોઈ રહ્યા છીએ અને સીધી આપણા રામેશ્વર મહાદેવ સુધી પહોંચી જાય છે.
શું ગયો? થાક ન લાગે. કથા કરવું પૂજા કરો તો થાક થાય. મારે પાલન કરવું છે.
જો મિત્રો, અહીંયા આ આપણા જે નાના નાના બાળકો છે એમની મસ્તી મિત્રો અલગ છે.
એવા પૂજ્ય શાસ્ત્રીજીને હું સ્વાગત કરું છું.
એ એમની મસ્તીમાં મિત્રો અહીંયા રમી રહ્યા છે.
મંચસ્થ બંદો સંત સમાન હિત ચિત હિત અનહિત નહીં કોઈ, અંજલિ ગંધ શુભ સુમન જીમી સબ સુગંધ કપૂર, પુષ્પ.
હા, જો એવી મસ્તીથી રમી રહ્યા છે. તો બોલો રામેશ્વર મહાદેવ કી જય.